હવે ગિરનાર પર મા અંબાનું મંદિર વધુ રોશનીથી ઝળહળી ઉઠશે. આજે ઉર્જામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે PGVCLના 11 KV પ્રોજેક્ટનું લોકાર્પણ કરાયું. આ અદ્યતન પ્રોજેક્ટ છેક ગિરનાર પર્વત સુધી સંપૂર્ણ અંડરગ્રાઉન્ડ તૈયાર કરાયો છે. ગિરનાર પર્વત પર ખરાબ હવામાન દરમિયાન અવારનવાર વીજ પુરવઠો ખોરવાતો હતો. જોકે હવે આ પ્રોજેક્ટ બાદ આ સમસ્યા દૂર થશે. આ અવસરે ગીર સોમનાથ જિલ્લાના સૂત્રાપાડા સબ ડિવિઝન કચેરીનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું.
મા આદ્યશક્તિના આશીર્વાદથી આજે પહેલા નોરતે ગિરનાર પર્વત ઉપર જે કામ થયું છે, વર્ષો જૂની જે સમસ્યા હતી એ સમસ્યાને હલ કરવા માટે અંડરગ્રાઉન્ડ કેબલિંગનું આજે માતાના આશીર્વાદથી લોકાર્પણ કરવામાં આવ્યું. સંતોના મોઢા ઉપર એટલો રાજીપો દેખાય છે કે આ કાર્ય ઘણા વખતથી જરૂરી હતું અને માંગણી માગી લેતું હતું. આવા સુંદર કામો સમયસર PGVCLના કર્મચારીઓએ કર્યા છે, એમને પણ ખાસ અભિનંદન આપું છું.
આજે જુનાગઢ મુકામે કનુભાઈ દેસાઈના હસ્તે ગિરનાર ઉપર વીજ પુરવઠો મળી રહે એટલા માટે લોકાર્પણ કરવામાં આવ્યું. સાથે સાથે ગીર સોમનાથ સૂત્રાપાડા સબ ડિવિઝનનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું. ખાસ કરીને પડકારની વાત એ હતી કે ગિરનાર ઉપર અવારનવાર જ્યારે ચોમાસું હોય, પવનની ગતિ વધારે હોય અને એ સમયે ગિરનાર ઉપર વીજ પુરવઠો પૂરો પાડવો એ ખૂબ પડકારનું કામ હતું.